બીઆરટીએસની રેલિંગ તોડીને ઘૂસી ગયેલી આ કારનો અકસ્માત સમજવો થોડો અઘરો છે. આ દ્રશ્યો છે સુરતના પીપલોદ રોડ પરના. અહીં એક કાર ચાલક ટ્રક ચાલકને ઓવરટેક કરવા જતા આ ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં ટ્રક ચાલક સાથે ગાડીને ટક્કર લાગી અને કાર સીધી જ બીઆરટીએસની રેલિંગ તોડી અને ઘૂસી ગઈ. આ કારમાં ચાર જેટલા લોકો સવાર હતા, પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પણ કારને ભારે નુકસાન પહોંચ્યું છે અને અને બીઆરટીએસની રેલિંગને પણ એટલું જ નુકસાન પહોંચ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને થોડો સમય માટે તો પોલીસ માટે પણ એ સમજવું અઘરું હતું કે આ અકસ્માત સર્જાયો તો સર્જાયો કેવી રીતે.
લાગે ટ્રક વાળો આ પબ્લિક જમાય.
જાણ જોને છે.